મી એ નથી મારી.
તો ઉડી જતો રે.
ભાઈ મેં માર્યો દડો.
પેલા તો બોલા લઈ તાલી.
તમે હોભળા કઈ છો?
લઈ જા.
સારું.
હા ભાઈ, પણ જો લઈને આવી જાય ને.
લો આ દડો રમત ફરી ચાલુ.
હા તો કશો વાંધો નહીં.
એ સોના સોના ગેડીઓના રોપલા દડોલા રે, સોના સોના ગેડીઓના રોપલા દડોલા રે, રામદેવ ગોવાળિયો દડો રમે હોજે. બીજો બીજો ચોટકો મારે રોમો દેવ રે, બીજો બીજો ચોટકો મારે રોમો દેવ રે, ભેરવ ભૂમિમાં દડો જય પડ્યો હોજે.
ઓ ભાઈ બાળે ભાઈ
તને દાડો એટલે જ દેખાય.
કેટલે
તારે જ જોઈ રહ્યું, મારે કોને એટલે જ દેખાતી.
એ ખબર ના પડી.
તો દડાનું લે જોઈ રહ્યું.
જોવું તો પડે ને ભાઈ, કઈ બાજુ જાય એમ. નજર દડા.
ભાઈ કેટલે પડે?
એ ભેરવ ભૂમિ બાજુ
એવું એમ?
હા, હું નથી કહેતો અમનું આવી ગયું હે.
આપણે કઈ લેવા દેવાની ભાઈ, દડો જોઈએ.
અમારે દડો જોઈએ અને દાવ પૂરો જોઈએ. મારો દાવ જ બાકી.
એવું એમ ને? હા તો કશું વાંધો નહીં, હું દડો લેવા જાઉં, પણ કેટલા વાગ્યા અત્યારે?
બપોર થાય, દેખાતું નથી.
એવું એમ ને? હા તમે ચો પડ્યો ને એમ બધું હોતીને લઈને આવો ને કદાચ મોડું થઈ જાય તો ઘેર જત રહેજો.
એ મારે કશું નહીં જોવાનું. તમે તો કાલે આવો છો તો જ આવ્યું મશરૂમ મારવાનો.
પણ અંધારું પડી જાય તો પછી રમવાની મજા ના આવે ને.
અરે બે રહું ચમ.
એવું એમ?
અંધારું પડે તો જ વાટતું.
હા તો પછી થોડી વાર લાગે તો પછી જતા રહેજો તમે ઘેર.
જવું તો પડે ને ભાઈ, ગાય ગાયો દોવી પડે ને ઘેર જઈને.
આ ભાઈ પણ મોનતો જ નથી.
એને બાકડી અહીં એટલે મારે જવું પડે.
એવું એમ?
પણ એક કોમ કરી આપણે અત્યારે હકુ ભાઈ.
હા એ મારો હગ્ગો ભાઈ, મોટો ભાઈ.
ઓને અમાર ઘેર લઈ જઈએ.
હું લેવા?
સવાલ જ છે ને, તું કાલે દડો લઈને આવ, મારો દાવ પૂરો કર, પછી અમે ઓને આવી જાવ.
એવું એમ? હા તો કશું વાંધો નહીં, તમે લઈ જાઓ.
જો હોદી આવે નહીં આવે ને તો હોદી ખાવા બાવા નહીં મળે. હા ભાઈ.
હા તો ભાઈ જાઓ, અને કદાચ માતા મિનલદેવ પૂછે તો કહેજો કે ભાઈ પાછળ ને પાછળ આવે છે. એવું છે? હા તો કશો વાંધો ભાઈ, આ ગોવાળભાઈ હારે તમે પણ ઘેર જાઓ. હા કશો વાંધો નહીં. આમ બીક તો લાગે પણ શરત પ્રમાણે જવું જ પડે. અરે અહીંયા હું આ ભૈરવ ભૂમિમાં તો આવી ગયો, પરંતુ અહીંયા બાળીનાથ બાવો તપમાં બેઠો છે. તો લાવ હું આ બાવાજીને જગાડી અને પૂછી જોઉં કે મારો દડો અહીંયા આવે છે કે નહીં. હે બાવાજી જાગો.